જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. બધા બંધાઈ ગયા, ખાણ મુકાઈ ગયું. ડૂસો જો ઢાંકી દીધો હે. પહેલાં ઓલો આછું કાગળ નાખી દીધું અને માથે હે ને તાલપત્રી અને થોડીક ભારી ભરીને રાખી દીધી, એટલે એ પછી ખવડાવવામાં કાયમ આવે ને. કાગળ ઘણી ઘણી ખોલું વહીમું. બધા બંધાઈ ગયા છે. એમાં ઢાંકી દીધી પીળી તાલપત્રી ઓલી હતી ને એ નાખી, નીચે આસું કાગળ. આમ ઢગલો ઓરસ ચોરસ નહોતો એટલે બરોબર આમ પૂરી નથી થઈ તાલપત્રી, પણ જેટલા થઈને એટલા આમ ઢાંકી દીધું. આ દોરી બાંધી દીધી અને લાકડા જો આ સાઈડમાં રાખી દીધા, એટલે આ કાગળ છે ને તૂટે નહીં. બીજી અહીં ભારી ભરી દીધી આમને, બાકી ઢકાઈ ગયું કાગળ. એટલી વારમાં તૂટી ગયું લાગે. પવનના ઓલા ડાઠાંકો કડી જાય ને, પવન ફૂલ આવે તો તૂટે વળી, પલળે નહીં એટલે હાલે, થાકી દેવાનું હોય. અહીંથી થોડાક લાકડા ઉપાડી લીધા અહીંથી બધા આમાં ગોઠવી દીધા. હવે કંઈ ના થાય, આ ભૂકાને ઢકાઈ ગયું. હમણાં તો વડા વડા મૂકી દીધા જા ત્રણ. ઘણી ભારી ભરી લીધી. આ નીણમાં કાંઈ આવી જાય બપોરે હાંગી ભારી ઉપાડ લેવાની. ઘણી ઘણી ખુલે નહીં. આ બે કાંઈ પડી, એક ઓલ તબેલામાં પડી. આ બપોરની નીણમાં કાંઈ આવે ને એવડી ભારી હોય. આમાં અડધી નખાણી ને અડધી વહીતી. ગોપીને ખાણ ખાય છે. ગોપી ખાઈ ગઈ, વિડીયો ઉતારવા આવું તને ખાઈ જાય, જવાબ ના દે ખાણ ખાતી હોય ને. ભૂરો સામું જોવે ને એમ છે મને દે તો. ભૂરા, એ ભૂરા, તારે નથી ખાવાનું, તને એક પોળું જડી ગયું છે હો.
આખો વાડો ભરાઈ ગયો, બધા બાંધી દીધા લાઈનમાં. ભૂકાનું કામ થઈ ગયું. હવે આપણે કંઈ નંબરે માંડવી વાવવાની વરસાદ થાય એટલે, અને કપાસ રોપવાનો છે. બાકી કમ્પ્લીટ કામ બધું. વરસાદની વાટ છે, બીજું કંઈ કામ નથી હવે. ભીહુંનું તો કાયમ કરવાનું જ હોય. તગારું મૂકી ભાંગે નહીં. શું જોઈ તારે હવે? ખાંડ નથી બે ને ત્યાંથી કઈ નંબરે હો ના, પછી નિરાય એક અહીંયા પડી છે, એટલે નાખવામાં હેલું થાય તબેલામાં ભીહુંને. બપોરીને ઢાંકી દીધો. આજ નેવરા થયા ને, પેલા ભારી ભરી લીધી અને પછી ભૂકો ઢાંકી દીધો. કામ બધું થઈ ગયું ઓકે. જે કા કાળું કાળા કલરનું ઘર છે ને, આ ખાલી છે. આમાં એક ચકલાય નથી રહેતા ને વૈયાય નથી રહેતા, અને બીજા હોય એમાં બાંધ્યા રાખે. આ હાવ ખાલી છે. જા, આ માળો જ નથી કર્યો. થોડાક ઓલા હે તો ખરી, તો નાખેલા હે, માળો કરે તો એ કંઈ કર્યો જ નથી આમાં. આ ઘરમાં એકેય ચકલા નથી રહેતા, અને જે ઓલા રહેતા હોય એમાં બાંધે. એ આમાં મન થાય ને એ માળા કરે, પણ ઉમાં ના કરે. પાડો બેસી ગયો ખાણ ખાઈને. ખાણ જડી જાય એટલે પૂરું, તરત બેસી જાય. પાછો ખંજવારે કેમ એક પગ લાંબો કરે. કોક કોક તો મીંડા હે સોંપવા કોરે. વરસાદ દેખી ગયા હોય શું હોય, પછી આમ જ કંઈ નથી એવું દેખાતું વરસાદ આવે. એટલે સવારમાં હતું વાદળા જેવું એમ થાય આવી જાય, પાછું વળી ઉઘાડ થઈ ગયું. આનું કંઈ નક્કી નંબરે આવે કે ના આવે. દોવાનું ચાલુ કરી દીધું હે. આપણે ભૂકાનું કામ હાવ કમ્પ્લીટ કરી નાખ્યું. અડવા પણ નંબરે ભૂકાને. બીજી ભારી ભરાઈ ગઈ અને ઢાંકી દીધો. હવે સીધું વાવવાનું છે, વાવણી થાય ને એટલે. એક ખેતરમાં માંડવી અને એકમાં કપા. અને ઓલું કાગર એક નાખ્યું છે ઓથમાં, માં તૂટી ગયું હતું ને, એક પટ્ટો એવો લઈને લાંબો સફેદ કાગળનો જાય રહ્યો, નાખી દીધો. ઓથે હમો થઈ ગયો જામનો. આ તે હું દેખાય તૂટેલ છે હું પછી આ શું છે ને એટલે માથે કંઈ નથી ને એટલે હું દેખાય જામને લાંબો પટ્ટો નાખી દીધો.
અહીંથી સેટમાં લગી નાખ્યો. અહીંથી પાણી ના પડે શું હે. આમ અંદરથી હે ને ગરકાવી દીધો, પપુડું વારીને આમને અંદરથી હે ને આમ ખોલતા ગયા એટલે રહી ગયું. બાકી ક્યાંય તૂટેલ નથી આખા વોશમાં. અહીંયા હતું, આના હિસાબે આમને આખો પટો જ નાખી દીધો. પછી જ્યાં ક્યાંક ક્યાંક હતું ને પછી બધું કમ્પ્લીટ થઈ જાય. અને અહીંયા ભૂકો આમાંય ભરાઈ ગયો છે, આ કંઈ ઉપાધિ નથી. કામ ઓકે, વાવવાનું રહ્યું. માણસ માંડ્યા હે જો સોંપવા, જો ને ઓલા ખેતરમાં સોંપે, જો એ કપાસ જ સોંપે છે, જો વરીગા છે. આજ લાગતું તે હું બપોર મળ, પણ આવ્યું નહીં બપોર પછી. દેખાતું તું હું આવી જાય. માથે લાકડા હમા કર્યા, કોક કોક મૂકામાં હેઠે વયા ગયા હતા ને, ત્યાં સીડી રાખીને ઉપર ચડી ગયો હતો અહીંથી. હા, હેઠે લાકડા આવી ગયા તે ઉપર કરી નાખ્યા. એક લાઈનનો કટકો મૂકી દીધો, બીજા લાકડા જો આમ કરી નાખ્યા માથે. આ હમણાં જો કોરાણું છે બધું, પાણી જડ્યું ને સીતાફળી કરંજ ને રાવણે હજી કોર નથી મૂક્યો. અને આંબો મસ્ત કોરાઈ ગયો છે, જે આમ દેખાય આમ ઘાટું છે કોરાણું. એમ પાણી જડ્યું ને એક દી. કોથરા જો હજી આમને આમ પડ્યા છે, બિયાણમાં આવ્યા હતા ને ટુકડા છે કોથરા ઝીણકા, બે મણ દાણા હમાયા. આનું કોર થોડીક ઘટી હતી, પછી તો ઓલું કાગળ નાખી દીધું હતું એટલે વાંધો ના આવ્યો.